છત્તીસગઢના રાયપુર ખાતે ગૌ હત્યાની તસ્કરી કરનારનો પીછો કરી રહેલા ગૌરક્ષકને જોઈ ગૌ તસ્કર નદીમાં કૂદી પડ્યો હતો, જેનું મોત નીપજતા ગૌરક્ષકની ધરપકડ કરાઈ હોય આ મામલે તટસ્થ તપાસ કરવાની માંગ સાથે સુરતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. surat પોલીસ ગરીબ લોકોને વ્યાજે રૂપિયા આપી હેરાન પરેશાન કરનાર વ્યાજખોરો સામે લાલ આંખ કરી રહી છે, ત્યારે surat ઝોન 2માં આવતા ઉધના, સલાબતપુરા, ગોડાદરા, લિંબાયત અને ડિંડોલી પોલીસ મથકનો લોક દરબાર યોજાયો. ગરીબ લોકોને બોલાવી તેઓને વ્યાજે રૂપિયા આપનાર વ્યાજખોરો દ્વારા કોઈ હેરાનગતિ તો નથી કરાતી ને, અને જો વ્યાજખોરો દ્વારા હેરાન કરતા હોય તો પોલીસને જાણ કરવાની સાથે બેંકમાંથી સરકારી લોન કઈ રીતે મળે તે માટે સમજ આપી.
અમે કલેક્ટર સાહેબ શ્રીને એક આવેદન આપ્યું છે કે જે છત્તીસગઢ રાયપુરમાં જે થયું છે, ગૌ તસ્કરોની પાછળ જનારા અમારા હર્ષભાઈ મિશ્રા અને તેમની સાથે બીજા ત્રણ અમારા જે સેવકો હતા તેમને ખોટી રીતે અરેસ્ટ કરવામાં આવ્યા છે અને એમને પર ખોટી ધારાઓ લગાવવામાં આવી છે. તો જેના લઈને થઈને અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે કલેક્ટર સાહેબ એના ઉપર નિષ્પક્ષ જાંચ માટે આગળ કાર્યવાહી કરાવે અને એના માટે થઈને અમે બધા અહીંયા ભેગા થયા છે. જે અમે છે જય શ્રી રામ સેના surat.
જય શ્રી. મારું નામ ચિરાગ અણઘણ, હું surat ટીમમાંથી વાઇસ પ્રેસિડેન્ટ તરીકે છું. હવે અત્યારે એક રાયપુરમાં અત્યારે એક મામલો બન્યો છત્તીસગઢમાં કે ભાઈ એક જ્યારે ટ્રકમાં ગૌ તસ્કરી માટે લઈને જતા હતા તો ત્યાં ટાયર પેલું શું કહેવાય કે જતા વખતે ટાયર પેલું પંચર થઈ ગયું અને તેમાંથી પેલા લોકોનું બધાનું મૃત્યુ થયું, ત્રણ જણાનું, બરાબર છે. તો એમાં બે જણા તો ત્યાં ઓન the spot ત્યાં જ તે મૃત્યુ પામ્યા અને બાકીના એક ભાઈ હતા તે જ્યારે હોસ્પિટલના ટાઈમમાં એ મૃત્યુ પામેલા, બરાબર. તો હવે થયું એ રીતે કે ત્યાં જે વસ્તુ જે હતી, હવે આજે અમે જે માંગ કરીએ છીએ તે અમારે જે હર્ષભાઈ મિશ્રા છે તો એમની રિહાઈની માંગ કરી છે. એની ઉપર જે ખરાબ ધારાઓ અલગ અલગ રીતે એમની ધારાઓ લગાડવામાં આવી છે, બરાબર છે. તો એમને ફટાફટ જેટલું બને એટલું જલ્દીથી રિલીઝ કરવામાં આવે, બસ એ જ અમારી માંગ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.